અરવલ્લીની કે જ્યાં ભિલોડા મામલતદાર કચેરીમાં સરપંચ હવે ધરણા પર બેઠા છે. વાંદિયોલ ગ્રામ પંચાયતના સરપંચ રાહુલ ગામેતીના ધરણા. સોળપુર, અસાલ, વાંદિયોલની આંગણવાડી નવી બનાવવાની માંગ છે. તાલુકા સ્વાગત મીટિંગ દરમિયાન વ્યક્ત કર્યો વિરોધ. સરપંચ, મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ તેઓ ધરણા પર ઉતર્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે દેવાંગ, મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ સરપંચે ધરણા પર ઉતરવાની ફરજ પડી છે. શું વધારે વિગત, કઈ કઈ માંગ? સંવાદદાતા દેવાંગ પાસે ફરીથી જવાનો પ્રયાસ કરીશું. તો સરપંચ કે જેઓ મામલતદાર અને ટીડીઓની હાજરીમાં જ ધરણા પર ઉતર્યા છે. તાલુકા સ્વાગત મીટિંગ દરમિયાન જ તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. આંગણવાડીની નવી બિલ્ડિંગ બનાવી આપવા માટે વર્ષોથી માંગ કરવામાં આવી છે, અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં આ માંગ સ્વીકારવામાં ન આવતા આજે સરપંચ કે જેઓએ ખુદ ધરણા પર બેસવાનો વારો આવ્યો છે. ત્યારે સરપંચ, મામલતદાર અને ટીડીઓની હાજરીમાં ધરણા પર બેઠા છે. આંગણવાડીના બિલ્ડિંગ જર્જરિત હોવાના અહેવાલ અગાઉ પણ abpasmita પ્રસારિત કરી ચૂક્યું છે. અનેક વખત સરપંચ તરફથી અથવા તો લાગતા વળગતા પ્રશાસન તરફથી, અધિકારીઓ તરફથી પ્રશાસનને અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ અધિકારી તરફથી યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા, પ્રશાસન તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા લોકો વારંવાર તેનો વિરોધ કરતા હોય છે. ત્યારે હવે સરપંચ ખુદ ધરણા પર ઉતર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ચૌધરી ફોનલાઈનથી જોડાયા છે. જે દેવાંગ, સરપંચની શું માંગ અને કેટલા સમયથી આંગણવાડીના બિલ્ડિંગની માંગ થઈ રહી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે ભિલોડા તાલુકા સ્વાગતની મિટિંગ હતી, તે દરમિયાન ભિલોડા મામલતદાર કચેરીમાં જ સરપંચ, વાદિયોલ ગામના સરપંચ રાહુલ ગામેતી દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો છે. છેલ્લા એક વર્ષથી વારંવાર જે સોટપુર, અસાલ અને જે વાદિયોલ, જે આ ગ્રામ પંચાયત વિસ્તારની અંદર આ ત્રણ જે આંગણવાડી આવતી હતી તેનો સતત માગણી કરવામાં આવતી હતી નવીન બના, પણ આખરે જે માગણી સ્વીકારવામાં ના આવતા આજે મામલતદારની જે ચેમ્બરની અંદર જ વિરોધ કરવામાં આવ્યો હતો અને તેમની માંગ છે કે આ જે ત્રણ ગામ છે તેની અંદર આંગણવાડી નવી બનાવવામાં આવે. જી
જી જી દેવાંગ, માહિતી બદલ આભાર. તો વાંદિયોલ ગામના જે સરપંચ છે તે ધરણા પર બેઠા છે. છેલ્લા ઘણા સમયથી માંગ ચાલી રહી છે, પરંતુ માંગ ન સંતોષાતા તેઓ ધરણા પર.